રાજકોટના ધોરાજીમાં ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણી કરાઈ. પાંચસોથી વધારે વિદ્યાર્થીઓની હાજરીમાં વિશાળ રેલી યોજાઈ. વિદ્યાર્થીઓને વ્યસનથી મુક્ત થવા અપાયું માર્ગદર્શન. વિવિધ વિસ્તારોમાં ફરીને લોકોને જાગૃત કરાવવામાં આવ્યા.
આજનો દિવસ એટલે અ, વિશ્વ એન્ટી ડ્રગ ડે, એના અનુસંધાને ધોરાજી સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક અ, મોટી રેલીનું આયોજન કરવામાં આવેલ છે અને તમામ વિદ્યાર્થીઓ, પંદરસો જેટલા વિદ્યાર્થીઓ આ અ, પેલામાં જોડાયેલા છે અને ચૌદ જેટલી સ્કૂલો એ આમાં ભાગ સ્વયંભૂ લીધેલો છે અને પોલીસને સહકાર આપેલ છે. પોલીસ તરફથી આપ સૌ મીડિયાના માધ્યમથી એવી પણ એક અ, અપેક્ષા રાખવામાં આવે છે કે આ વિદ્યાર્થીઓ જે પોતે જહેમત ઉઠાવી અને રોડ ઉપર રેલી કરવાના છે, તો તેનો સંદેશ ફક્ત એટલો જ છે કે આ એન્ટી ડ્રગ ડે છે એને એક દિવસ પૂરતો નહીં પણ કાયમી માટે ઉજવવામાં આવે અને કોઈ પણ જાતનું વ્યસન એ પોતાના માટે અને સમાજ માટે એકદમ અ, ખરાબ છે એનું એક ઉદાહરણ પૂરું પાડે અને પોતે અ, તમામ નશામાંથી મુક્ત થાય અને નશાને જાકારો આપે એના માટેનો આ એક અ, પ્રયાસ છે પોલીસ વિભાગ તરફથી, જેમાં જ્યુડિશિયરી વિભાગના તેમજ અ, પ્રાંત કચેરીના તેમજ અ, હોસ્પિટલ વિભાગના અધિકારીઓએ પણ પોતાનો સમય કાઢીને અહીંયા અમને સહયોગ કર્યો છે, તે બદલ હું તેમનો પણ આભાર માનું છું. અને ખાસ કરીને જે પંદરસો વિદ્યાર્થીઓ, રેકોર્ડ બ્રેક વિદ્યાર્થીઓ આ રેલીનું આયોજન કરવા જઈ રહ્યા છે, તેના માટે હું પોલીસ વિભાગ અને અ,